આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીનો પ્રચાર વેગવાન બનતો જાય છે. વિવિધ રાજકીય પક્ષ દ્વારા જનસભા, રેલી સહિત અનેક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આગામી સામાન્ય ચૂંટણીને ધ્યાનમાં રાખીને પંચે સુવિધા પોર્ટલને સક્રિય બનાવ્યું છે. માત્ર વીસ દિવસમાં આ પોર્ટલ પર તોતેર હજારથી વધુ અરજીઓ પ્રાપ્ત થઈ છે. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર સહિત છ રાજ્ય માટે બે કેટેગરીમાં વિશેષ નિરીક્ષકોની નિમણૂક કરી છે. ભારતીય તટરક્ષક દળ જહાજ આઈજીસીએસ વીરાએ ગઈકાલે બંગાળની ખાડીમાં મધ્ય આંધ્રપ્રદેશના કિનારે નવ માછીમારોને બચાવ્યા. આજે વિશ્વ આરોગ્ય દિવસ છે, જેમાં આ વર્ષની થીમ છે મારું સ્વાસ્થ્ય મારો અધિકાર. અને આજે આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ વાનખેડે સ્ટેડિયમમાં બપોરે સાડા ત્રણ વાગ્યે દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. સમાચાર વિગતવાર. ભાજપના અગ્રણી નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બિહારના નવાદામાં એનડીએના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી. આ રેલીમાં ભાજપના સાક્ષી પક્ષો પણ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે એક અઠવાડિયામાં પ્રધાનમંત્રી આ બીજી ચૂંટણી રેલી યોજી રહ્યા છે. અગાઉ ચોથી એપ્રિલે શ્રી મોદીએ જમુઈ વિસ્તારમાંથી રેલી કરી હતી. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જલપાઈગુડીના ધુપગુડી બ્લોકના ઝુમુરમાં આજે બપોરે ત્રણ વાગ્યે જાહેરસભાને સંબોધશે. ઉલ્લેખનીય છે કે શ્રી મોદી આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે બીજી વખત પશ્ચિમ બંગાળની મુલાકાતે છે. આ ઉપરાંત શ્રી મોદી આજે સાંજે મધ્યપ્રદેશના જબલપુર મતવિસ્તારમાં રોડ શો દ્વારા લોકસભા ચૂંટણી માટે ભાજપના પ્રચારની શરૂઆત કરશે. આ રોડ શો આજે સાંજે શહીદ ભગતસિંહ ચાર રસ્તાથી શરૂ થશે અને જબલપુરના ગોરખપુર વિસ્તારમાં આદિ શંકરાચાર્ય ચાર રસ્તા પર સમાપ્ત થશે. કોંગ્રેસ પક્ષે ગઈકાલે સાંજે તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લાના થુક્કુગુડા ખાતે જનજતારા નામની જાહેરસભા સાથે ચૂંટણી અભિયાનની શરૂઆત કરી. તેલુગુમાં પાર્ટીના ચૂંટણી દંડેરાનું અનાવરણ કર્યા પછી એક વિશાળ જાહેરસભાને સંબોધતા રાહુલ ગાંધીએ તેલંગાણામાં વિધાનસભાની ચૂંટણી દરમિયાન આપેલા વચન પ્રત્યે કોંગ્રેસ પક્ષની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. તો બીજી તરફ કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે વધુ છ ઉમેદવારની યાદી જાહેર કરી છે, જેમાં ઉત્તર ગોવા મતવિસ્તારમાંથી રમાકાંત ખલાપ અને દક્ષિણ મતવિસ્તારમાંથી કેપ્ટન ફર્નાન્ડિસને મેદાને ઉતાર્યા છે. સત્યપાલસિંહ સિકરવાર મધ્યપ્રદેશના મોરેનાથી ચૂંટણી લડશે અને પ્રવીણ પથલ ગ્વાલિયર બેઠક પરથી ચૂંટણી લડશે. રાજસ્થાનમાં લોકસભા ચૂંટણી દરમિયાન ફરજ પર રોકાયેલા કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન શરૂ થઈ ગયું છે. મુખ્ય ચૂંટણી અધિકારી પ્રવીણ ગુપ્તાએ જણાવ્યું હતું કે લોકસભાની ફરજ પરના કુલ ત્રણ લાખ છોતેર હજાર અધિકારીઓ અને કર્મચારીઓને પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરવાની સુવિધા આપવામાં આવી છે. ગઈકાલે તમામ જિલ્લામાં ઊભા કરાયેલા સુવિધા કેન્દ્ર પર પ્રથમ દિવસે વીસ હજાર સાતસો એકાવન કર્મચારીઓએ મતદાન કર્યું હતું.
મણિપુરની બે બેઠક માટે લોકસભાની ચૂંટણી બે તબક્કામાં યોજાશે અને આંતરિક મણિપુર સંસદીય મતવિસ્તારની બેઠક માટે ઓગણીસમી એપ્રિલના રોજ મતદાન યોજાશે. અમારા ઇમ્ફાલના સંવાદદાતાના જણાવ્યા અનુસાર આંતરિક મણિપુર લોકસભા મતવિસ્તારના મતદારોની કુલ સંખ્યા નવ લાખ નેવ્યાસી હજાર આઠસો સત્યાસી છે, જેમાં પાંચ લાખ સોળ હજાર એકસો પચાસ મહિલા મતદારનો સમાવેશ થાય છે. આ બેઠક માટે ત્રણ અપક્ષ ઉમેદવાર સહિત છ ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. આગામી સામાન્ય ચૂંટણીને ધ્યાનમાં રાખીને પંચે સુવિધા પોર્ટલને સક્રિય બનાવ્યું છે. આ અંગે ચૂંટણી પંચે જણાવ્યું હતું કે સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની જાહેરાત પછી માત્ર વીસ દિવસમાં સુવિધા પોર્ટલ પર તોતેર હજારથી વધુ અરજીઓ પ્રાપ્ત થઈ છે. સુવિધા portal first in first out સિદ્ધાંત પર પારદર્શક રીતે વિવિધ પ્રકારની અરજીઓને મંજૂરી આપે છે. રેલીનું આયોજન કરવા, પક્ષની અસ્થાયી કચેરીઓ ખોલવા, door to door canvassing, video van, helicopter વાહનોની પરમિટ મેળવવા અને પત્રિકાઓના વિતરણ માટેની તમામ પરવાનગીઓને સુવિધા પોર્ટલ દ્વારા ઝડપથી મંજૂરી પ્રાપ્ત થાય છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર સુવિધા પોર્ટલે અત્યાર સુધી ચુમ્માલીસ હજાર છસોથી વધુ અરજીને મંજૂરી આપી છે. દસ હજારથી વધુ અરજીઓને અમાન્ય અથવા નકલી હોવાથી રદ કરાઈ છે. બાકીની અરજીની હાલ પ્રક્રિયા હેઠળ છે. ઉલ્લેખનીય છે કે તમિલનાડુમાં સૌથી વધુ ત્રેવીસ હજારથી વધુ અરજી મળી હતી. ત્યારબાદ પશ્ચિમ બંગાળમાંથી લગભગ બાર હજાર અને મધ્યપ્રદેશમાંથી દસ હજારથી વધુ અરજીઓ મળી હતી. ભારતના ચૂંટણી પંચે તાજેતરમાં મહારાષ્ટ્ર સહિત છ રાજ્ય માટે બે કેટેગરીમાં વિશેષ નિરીક્ષકોની નિમણૂક કરી છે. ચૂંટણી પંચ દ્વારા તાજેતરમાં જારી કરાયેલી એક નોંધમાં જણાવવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રમાં નિવૃત્ત આઈએએસ અધિકારી ધર્મેન્દ્ર એસ ગંગવારને સામાન્ય વિશેષ નિરીક્ષક અને ભૂતપૂર્વ આઈપીએસ અધિકારી એન કે મિશ્રાને પોલીસ વિશેષ નિરીક્ષક બનાવવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને બિહાર જેવા રાજ્યોની વસ્તી સાત કરોડથી વધુ હોવાથી પંચે આ રાજ્યમાં વિશેષ નિરીક્ષકોની નિમણૂક કરી છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર વિશેષ નિરીક્ષકો ભૂતપૂર્વ સિવિલ સેવકો, ડોમેન કુશળતામાં તેજસ્વી ટ્રેક રેકોર્ડ અને ચૂંટણી પ્રક્રિયાનો અનુભવ તેમને કડક તકેદારી સાથે ચૂંટણી પ્રક્રિયાની દેખરેખનું કામ સોંપવામાં આવ્યું હતું. આ વિશેષ નિરીક્ષકો કર્મચારીઓ, સુરક્ષા દળ અને વોટિંગ મશીનોની દેખરેખ રાખશે. તેઓ રાજ્યના મુખ્ય મથક પર જશે અને સંવેદનશીલ વિસ્તારોની પણ મુલાકાત લેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતીય તટરક્ષક દળ જહાજ આઈજીસીએસ વીરાએ ગઈકાલે બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશના કિનારે નવ માછીમારોને બચાવ્યા હતા. આ માછીમારો ગંભીર રીતે દાઝી ગયા હતા જ્યારે તેમની બોટમાં આગ લાગી હતી અને દરિયામાં ડૂબી ગયા હતા. સંરક્ષણ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આઈસીજીએસ વીરાએ પરિસ્થિતિમાંથી બચી ગયેલા લોકોને મદદ પૂરી પાડવા માટે તાત્કાલિક પગલાં લીધા છે. તેમાં કહેવામાં આવ્યું છે કે બચાવાયેલા તમામ નવ લોકોને મેડિકલ ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. બાદમાં તમામ ઇજાગ્રસ્ત માછીમારોને સારવાર માટે વિશાખાપટ્ટનમની કિંગ જ્યોર્જ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભારતીય તટરક્ષક દળે દરિયામાં માછીમારોને તેમજ દરિયામાં શોધ અને બચાવ માટે રાષ્ટ્રીય સંકલન એજન્સી સહાય પૂરી પાડતી મુખ્ય સંસ્થા છે.
આજે વિશ્વ આરોગ્ય દિવસ છે. વૈશ્વિક સ્વાસ્થ્ય જાગૃતિ વધારવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં આ વર્ષની થીમ છે મારું સ્વાસ્થ્ય મારો અધિકાર, જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા જાહેર કરવામાં આવી છે. ડબ્લ્યુએચઓએ હાઇલાઇટ કર્યું છે કે એકસો ચાલીસથી વધુ દેશોએ તેમના બંધારણમાં સ્વાસ્થ્યને માનવ અધિકાર તરીકે માન્યતા આપી હોવા છતાં ઘણા દેશ આરોગ્ય સંભાળની સેવા પ્રદાન કરવા માટે કાયદા પસાર નથી કરી રહ્યા, જે પરિસ્થિતિ આબોહવા સંકટને કારણે વધુ ગંભીર બની છે. આ તકે આકાશવાણી NEWS સાથે વાત કરતા નવી દિલ્હી એમ્સના પ્રોફેસર ડોક્ટર રીમા દાદાએ જણાવ્યું હતું કે જીવનશૈલીમાં મુખ્ય ફેરફાર અને યોગ જેવી પદ્ધતિઓ અપનાવવાથી રોગને હરાવવામાં મદદ મળી શકે છે, જે હાલ ખાસ કરીને યુવાનોમાં ચિંતાજનક દરે વધી રહી છે. ભારતીય હવામાન વિભાગે આજે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળને ઓરિસ્સાના કેટલાક ભાગોમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે. આ સાથે દેશના વિવિધ વિભાગોમાં છૂટાછવાયા વાવાઝોડા, વીજળી અને તોફાની પવન સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઉપરાંત વિભાગે પૂર્વ અને દ્વીપકલ્પના ભારતીય વિસ્તારમાં આજે અને આવતીકાલે હીટવેવની આગાહી કરી છે. આ સાથે કેરળના વિવિધ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં છ એપ્રિલથી દસ એપ્રિલ સુધી લોકો માટે કાળઝાળ તાપમાન અને પડકારજનક સ્થિતિની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કોલમ અને પલક્કડ જિલ્લામાં મહત્તમ તાપમાન ચાલીસ અંશ સેલ્સિયસ આસપાસ રહેવાની સંભાવના છે. આઈપીએલમાં આજે બે મેચ રમાશે. મુંબઈ ઇન્ડિયન્સ મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં બપોરે સાડા ત્રણ વાગ્યે દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે, જ્યારે સાંજે સાડા સાત વાગ્યે લખનૌ સુપર જાયન્ટ્સ લખનૌના ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયી એકાના ક્રિકેટ સ્ટેડિયમમાં ગુજરાત ટાઇટન્સનો સામનો કરશે. દરમિયાન જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં રાજસ્થાન રોયલ્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને છ વિકેટે હરાવ્યું હતું. એકસો ચોર્યાસી રનના વિજય લક્ષ્યાંકનો પીછો કરતા રાજસ્થાન રોયલ્સે ઓગણીસ ઓવર અને એક બોલમાં ચાર વિકેટે એકસો નેવ્યાસી રન બનાવ્યા હતા. રાજસ્થાન રોયલ્સ તરફથી જોસ બટલરે અણનમ એકસો રન બનાવ્યા હતા અને તેને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. હોકીમાં ભારતીય પુરુષ ટીમ આજે ઓસ્ટ્રેલિયામાં પાંચ મેચની શ્રેણીની બીજી મેચમાં ઓસ્ટ્રેલિયા સામે ટકરાશે. મેચ બપોરે બે વાગ્યે અને દસ મિનિટે શરૂ થશે. સિરીઝની શરૂઆતની મેચમાં ઓસ્ટ્રેલિયાએ ગઈકાલે ભારતને પાંચ એકથી હરાવ્યું હતું. સિરીઝની ત્રીજી મેચ બુધવારે આ જ સ્થળે રમાશે. પશ્ચિમ બંગાળના પૂર્વ મેદનીપુર જિલ્લાના ભૂપતિનગરમાં ગઈકાલે રાષ્ટ્રીય તપાસ સંસ્થા એનઆઈએની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. ટીમ ત્યાં તપાસ અભિયાન માટે ગઈ હતી. ડિસેમ્બર બે હજાર બાવીસના ભૂપતિનગર બોમ્બ વિસ્ફોટના સંબંધમાં જ્યારે એજન્સીએ તૃણમૂલ કોંગ્રેસના બે સ્થાનિક નેતાઓને કસ્ટડીમાં લેવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમના પર હુમલો કરવામાં આવ્યો. ત્યારબાદ તૃણમૂલ કોંગ્રેસના ત્રણ સ્થાનિક નેતાઓ બોમ્બ વિસ્ફોટમાં માર્યા ગયા હતા. એનઆઈએ આ કેસની તપાસ કરી રહી છે. એનઆઈએ તેઓને કોલકાતા લઈ ગઈ છે. તેઓને વિશેષ એનઆઈએ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ધરપકડ કરાયેલા મનબ્રત જાના અને મલાઈ ચરણ મૈતીનો ભૂપતિનગર બોમ્બ બ્લાસ્ટ સાથે સીધો સંબંધ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીનો પ્રચાર વેગવાન બનતો જાય છે. વિવિધ રાજકીય પક્ષ દ્વારા જનસભા, રેલી સહિત અનેક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આગામી સામાન્ય ચૂંટણીને ધ્યાનમાં રાખીને પંચે સુવિધા પોર્ટલને સક્રિય બનાવ્યું છે. માત્ર વીસ દિવસમાં આ પોર્ટલ પર તોતેર હજારથી વધુ અરજીઓ પ્રાપ્ત થઈ છે. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર સહિત છ રાજ્ય માટે બે કેટેગરીમાં વિશેષ નિરીક્ષકોની નિમણૂક કરી છે. ભારતીય તટરક્ષક દળ જહાજ આઈજીસીએસ વીરાએ ગઈકાલે બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશના કિનારે નવ માછીમારોને બચાવ્યા. આજે વિશ્વ આરોગ્ય દિવસ છે, જેમાં આ વર્ષની થીમ છે મારું સ્વાસ્થ્ય મારો અધિકાર. અને આજે આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ વાનખેડે સ્ટેડિયમમાં બપોરે સાડા ત્રણ વાગ્યે દિલ્હી કેપિટલ્સ સામે ટકરાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.